નમસ્કાર દર્શક મિત્રો, હું છું astrologer doctor દિલીપભાઈ દવે. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આપણે વાત કરવાના છીએ કર્ક રાશિના જાતકો માટે શનિનું મીન રાશિમાં ભ્રમણ કેવું રહેશે. ઓગણત્રીસ માર્ચ પચીસથી લઈને ત્રીસ મહિના સુધી શનિ આવી રહ્યો છે પોતાના મિત્ર ગુરુની રાશિ એટલે કે મીન રાશિમાં. તો આપના માટે આ સમય કેવો રહેશે એની વિશે વાત કરીશું. દર્શક મિત્રો, તમે આજ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય મિત્રો, તમારા અન્ય વોટ્સએપ ગ્રુપ એમાં તમે એને શેર કરજો, જેથી કરીને તમામ લોકોને એનો લાભ મળી શકે. સૌથી ખુશીની વાત તો એ છે કે કર્ક રાશિના જાતકો માટે શનિની અઢી વર્ષની પનોતી પૂરી થવાની છે. શનિ અઢી વર્ષથી તમને માનસિક પરેશાન કરી રહ્યો હતો, માનસિક ચિંતા આપી રહ્યો હતો, ખોટો ઉદ્વેગ આપી રહ્યો હતો, ધંધામાં સંઘર્ષ આપી રહ્યો હતો, નોકરીમાં પણ મુશ્કેલી આપી રહ્યો હતો. એ શનિ તમારા માટે અઢી વર્ષની પનોતી હવે પૂરી કરી અને મીન રાશિમાં પ્રવેશ કરે છે. જે લોકોના અક્ષરો છે હ અને ડ, જે લોકોની જન્મ રાશિ છે કર્ક, એવા જાતકો માટે આ શનિ કેવું ફળ આપશે, સારું ફળ આપશે, નરસું ફળ આપશે, એની વિશે વાત કરીશું. અંતમાં શનિના ઉપાયો માટે પણ વાત કરીશું, જે ઉપાયો કરવાથી તમે તમારું જીવન સુખી બનાવી શકો છો, સમૃદ્ધ બનાવી શકો છો, સુરક્ષિત બનાવી શકો છો. શનિ કર્મનો દેવતા છે, કર્મફળ આપનારો દેવતા છે, નોકરીનો કારક છે. શનિ જેવા કર્મ કરો છો એવું ફળ આપે છે. શનિ રંકમાંથી રાજા બનાવી શકે છે, રાજામાંથી રંક બનાવી શકે છે. જે લોકો સામાન્ય છે એને મહાન બનાવી શકે છે, મહાનને સામાન્ય બનાવી શકે છે. શનિમાં ઘણું સામર્થ્ય છે, ઘણીમાં ઘણી શનિમાં ઘણી શક્તિ છે. તમે શનિનો અનુભવ અઢી વર્ષ કર્યો જ છે. દર્શક મિત્રો, આ શનિ હવે તમારી માટે સારા ફળ લઈને આવી રહ્યો છે. કેવા ફળ આપશે એની વિશે વાત કરીશું. તો સાતમા અને આઠમા સ્થાનનો સ્વામી શનિ બનીને તમારા ભાગ્ય સ્થાનમાં પસાર થવાનો છે. તમારા સાતમા સ્થાનનો સ્વામી બનશે કેન્દ્રનો અને આઠમા સ્થાનનો સ્વામી બનશે શનિ, એ ભાગ્યસ્થાને પસાર થશે. ભાગ્યસ્થાને બેસી અને એ તમારા પરાક્રમ સ્થાને દ્રષ્ટિ કરશે, તમારા લાભ સ્થાને દ્રષ્ટિ કરશે અને તમારા છઠ્ઠા સ્થાને દ્રષ્ટિ કરશે. અગિયારમું સ્થાન એ લાભ સ્થાન છે. જીવનમાં મળતા લાભો, પૈસા, સંપત્તિ, પ્રોપર્ટી એનું સ્થાન અગિયારમું છે. પરાક્રમ સ્થાન ભાઈઓ બહેનોનું સ્થાન છે, પિતરાઈ ભાઈઓનું સ્થાન છે, વિદેશ જવાનું સ્થાન છે. ઉપરાંત છઠ્ઠું સ્થાન રોગનું છે, શત્રુનું છે, ગુપ્ત શત્રુઓનું છે, નોકરીનું સ્થાન પણ છઠ્ઠું છે. ત્યાં પણ શનિની દ્રષ્ટિ એ તમારા જીવનમાં મહત્વના ફેરફારો લાવશે. હવે જોઈએ તો કેવા ફેરફારો લાવશે. તો આ સમયમાં તમને આવક વધારવાની નવી તક મળી શકે છે. તમે તમારી આવક વધારી શકો છો. નવા વ્યવસાય, નવી નોકરી દ્વારા તમારી આવકમાં તમે સ્થિરતા પ્રાપ્ત કરી શકો છો.
તમારી આવક વધશે, પૈસા કમાવાની નવી નવી તકો તમને મળશે. ઉપરાંત તમે ઓનલાઈન બિઝનેસ કરો છો કે ઓફલાઈન બિઝનેસ કરો છો, એમાં પણ તમને સારી એવી સફળતા મળી શકે છે, સારો ફાયદો થઈ શકે છે. આ શનિ તમને નવા જમીન મકાનની ખરીદી કરાવી શકે છે, નવી પ્રોપર્ટીની ખરીદી પણ કરાવી શકે છે. તમારા પિતરાઈ ભાઈઓ સાથે કોઈ વિવાદ હતો, ભાઈઓ સાથે બહેનો સાથે કોઈ પ્રશ્ન હતા, કોઈ મતભેદ હતા, મનભેદ હતા, વિચારભેદ હતા, તો એમાંથી પણ તમે હવે બહાર નીકળીને શાંતિની અનુભૂતિ કરી શકો છો. તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તમારા બિઝનેસમાં પણ તમને સારો એવો ફાયદો થશે. પૈતૃક સંપત્તિને લઈને કોઈ વિવાદ હોય તો એમાં તમારે સાચવીને રહેવું પડશે. કોર્ટ કચેરીના કેસમાં તમારે સાવધાન રહેવું પડશે. જો તમારા કોઈ કેસ ચાલે છે તો એમાં તમારે વિશેષ ધ્યાન દેવું પડશે. આરોગ્ય સાચવવું ખાસ જરૂરી બનશે, કારણ કે છઠ્ઠા સ્થાન ઉપર શનિની દ્રષ્ટિ તમને ગુપ્ત શત્રુઓ આપી શકે છે. ઉપરાંત તમારું આરોગ્ય તમારે સાચવવું પડશે. ખાવા પીવામાં, હરવા ફરવામાં વિશેષ તમારે સાવધાની રાખવી પડશે. તમે ભાગીદારીમાં બિઝનેસ કરો છો તો તમારે વિશેષ ધ્યાન દેવું પડશે. ભાગીદારી સાથે કોઈ વિવાદ ન થાય એ માટે તમારે ધ્યાન દેવું પડે. તમારે નુકસાની થવાની સંભાવનાઓ ભાગીદારીમાં છે. તમે એકલા વ્યવસાય કરો છો તો તમને સારી એવી તક મળશે, સારા એવા પૈસા પણ તમને મળશે. પણ તમે પાર્ટનરશિપમાં કામ કરો છો તો તમને નુકસાની થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ધંધાકીય સ્થાનની અંદર નોકરીના સ્થાનમાં ફેરફાર આવવાની શક્યતાઓ છે, બદલી બઢતી થઈ શકે છે. પરિવર્તન ચોખ્ખું તમારા માટે આ સમયગાળામાં દેખાઈ રહ્યું છે. સરકારી નોકરીના યોગો પણ તમારા માટે નિર્માણ થઈ રહ્યા છે. જે લોકોને સરકારી નોકરી મેળવવી છે તેવા લોકો માટે સમય ઘણો સાનુકૂળ રહેવાનો છે. વિદ્યાર્થીઓ માટે, આર્ટિસ્ટ માટે આ સમય ઉત્તમ છે. વાહન, મકાનની ખરીદી તમે કરી શકો છો. વિદેશ જવાની તમને તક મળી શકે છે. જે લોકોને વિદેશ જવું છે, અભ્યાસ માટે જવું છે અથવા તો વ્યવસાય માટે વિદેશ જવું છે તેવા લોકો માટે આ સમય ત્રીસ મહિનાનો સમય ઘણો સાનુકૂળ રહેવાનો છે. તમારે વાહન ચલાવવામાં વિશેષ કાળજી રાખવી પડશે. વાહન અકસ્માત છઠ્ઠા સ્થાને શનિની દ્રષ્ટિ કરાવી શકે છે. તમારે સાવધાની રાખી અને વાહન ચલાવવું પડશે. તમારે અન્યનું વાહન ચલાવવું નહીં, બીજા કોઈનું વાહન ચલાવવું નહીં, તમારું પોતાનું વાહન જ તમારે ચલાવવું અને એ પણ સાવધાનીપૂર્વક ચલાવવાનું છે. આ સમયગાળામાં ઉપાયો વિશે વાત કરશું તો તમારે મહામૃત્યુંજયના સવા લાખ મંત્રો પોતે કરવા અથવા તો બ્રાહ્મણો પાસે કરાવી લેવા. ઉપરાંત તમારે સાંજે સાંજના સમયે દશરથકૃત શનિ સ્તોત્ર છે એનો પાઠ તમારે કરવાનો છે.
ઉપરાંત તમારે મહાદેવને સોમવારે અથવા તો શનિવારે પાંચ બદામ અર્પણ કરવાની છે. શિવજીને કાળા તલ, દૂધ અને જળથી અભિષેક કરવાનો છે. ઘોડાના જે એની નાળ હોય છે એની વીંટી પણ તમે ધારણ કરી શકો છો અને શનિવારે તેલનું દાન કરશો એનાથી પણ તમને ઘણી રાહત થશે. શનિદેવની કૃપા તમારા ઉપર થશે. દર્શક મિત્રો, આશા છે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.